યુટ્યુબ ફેમિલી, મજામાં જ હશો. આજ ફરી એક ચોટ નાના એવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. વિડીયોમાં આવતા વેતે એક લાઇક કરી દેજો મિત્રો, એટલે અમને પણ એક લાઇક મળી જાય. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો કે નહીં તે કોમેન્ટ કરી દેજો અને પાંચ લોકોને શેર કરી દેજો, એટલે અમારા વિડીયો બધે સુધી પહોંચી રહી. અમારી ચેનલનું નામ છે NITA HIMAT VLOG. સર્ચ મારજો એટલે અમારે સારા સારા વિડીયો આવે છે. અને બીજી પણ એક ચેનલ હતી, તો કે એનું નામ હતું બારિયા અજીત બિલડી. એ પણ સર્ચ મારજો, એમાં અમારી કોમેડી પણ આવે છે અને એમાં તો અમારે ઘણા બધા વિડીયો ઉતારેલા છે અને એમાં તમારો સપોર્ટ સારો હતો, આમાં પણ એવો સપોર્ટ કરજો. અને આ જોઈ શકો છો, રાયકા કાંઈક લખેલું છે વાયડું, એ જોઈ શકો છો મિત્રો, હેરકું ન બધાનું ને. પણ એમાં ભરેલી હતી કે ભેં. અમારે અહીંયા રોડ છે મોભિયાણાથી લુહડી. અહીંયા ખોડિયારમાંનું મંદિર અમારી બાજુમાં જ આવેલું છે. અત્યારે દી હાથમાં હાથમાં આવ્યો છે, જોઈ શકો છો. બાવળી આડો પડે છે, જુઓ. અને તો મિત્રો, હવે તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. ત્યાં સુધી બધાને જય માતાજી.